સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. સૌ હરિભક્તોનું અમારી ચેનલમાં સ્વાગત છે. દર્શક મિત્રો, વિડીયો આગળ જોતા પહેલાં વિનંતી છે કે વિડીયો જોવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જે અમને મોટિવેશન મળે છે. વિડીયો આગળને આગળ જોવા વિનંતી. વિડીયો જોઈ કોમેન્ટમાં જય સ્વામિનારાયણ જરૂરથી લખશો. મિત્રો, વિડીયો છેક સુધી જોવા વિનંતી.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ.
સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. બ્રાહ્મે મુહૂર્તે શયनं વિહાય નિજસ્વરૂપં હૃદિ ચિંતયિત્વા સ્નાतं વિશુદ્ધં પ્રચુરાભિરભિः શ્રીનીલકંઠં હૃદિ ચિંતયામિ. શ્વેतं ચ સૂક્ષ્મં પરિધાય વાસ શીतं દ્વિતીયં વસनं વસિત્વા ચતુષ્કપીઠાદૃતમુત્તરન્तं શ્રીનીલકંઠં હૃદિ ચિંતયામિ. આશુપવિશ્યામલતેજપીઠે વિધાય સન્નૈષ્ઠિકકર્મ નિત્યં નારાયણં માલિકયા સ્મરન્तं શ્રીનીલકંઠં હૃદિ ચિંતયામિ. સુગંધિનાગેસરચંદનેન સન્મલ્લિકાચંપકપુષ્પહારૈः સંપૂજ્યમાनं નિજભક્તવર્ગૈः શ્રીનીલકંઠં હૃદિ ચિંતયામિ. કર્ણે દધાनं કુસુમાવતંસં શિરઃ પટે કૌસુમશેખરાલિં કંઠે ચ નાનાવિધપુષ્પહારા શ્રીનીલકંઠં હૃદિ ચિંતયામિ. વક્ષેશ ભોજૈ સરે યતોષે દૃષ્ટ્વા પુરા ભોજનભાજनं ચ ભૂરિ મદન્तं ચ સસૂપભક્तं શ્રીનીલકંઠં હૃદિ ચિંતયામિ. ભક્તૈરનેકૈર્મુનિભિર્ધ્રુવસ્તે વૃतं સભાયાં ભગણૈરિવેષ્ટું સહાસવક્ત્રાભુજચારુનેત્રં શ્રીનીલકંઠં હૃદિ ચિંતયામિ. નિસીમકારુણ્યસુધામયેન વિલોકનેન કિમુદાસ્વભક્तं બદ્ધાञ्જલિं દીનમવેક્ષ્યમાણં શ્રીનીલકંઠં હૃદિ ચિંતયામિ. શ્રીનીલકંઠં હૃદિ ચિંતયામિ. નાથજીને નિરખી મારાં લોચન લોભાણાં. નાથજીને નિરખી મારાં લોચન લોભાણાં. બાલાજીની મૂર્તિમાં મનડા પ્રવાણા. બાલાજીની મૂર્તિમાં મનડા પ્રવાણા. નાથજીને નિરખી મારાં લોચન લોભાણાં. ઊભા રે અલબેલો વાલો આવીને આંગણીએ. ઊભા રે અલબેલો વાલો આવીને આંગણીએ. મુગટ જડિયો રે એનો મોતીને મણીએ. મુગટ જડિયો રે એનો મોતીને મણીએ. નાથજીને નિરખી મારાં લોચન લોભાણાં. ઝીણી રે પછેડી ધર્મને લાલે. ઝીણી રે પછેડી ધર્મને લાલે. વલવટવાળી છે વાલે ધીરે ગુસારે. વલવટવાળી છે વાલે ધીરે ગુસારે. નાથજીને નિરખી મારાં લોચન લોભાણા. કોટમાં કંઠી કેસર તિલક વટમાં કંઠીને કેસર તિલક કીધું. મુખને મરકલડે મારું મન હરી લીધું. મુખને મરકલડે મારું મન હરી લીધું. નાથજીને નિરખી મારા લોચન લોભાણા. જોઈ રહું જીવન તમને ચંદ જ્યુ ચકોરી. જોઈ રહું જીવન તમને ચંદ જ્યુ ચકોરી. પ્રેમાનંદના નાથ મારી છો જીવન દોરી. પ્રેમાનંદના નાથ મારી છો જીવન દોરી. નાથજીને નિરખી મારા લોચન લોભાણા. નાથજીને નિરખી મારા લોચન લોભાણા. નાથજીને નિરખી મારા લોચન લોભાણા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.